વેપારી લઈને નીકળ્યો છે, ખેડૂત લઈને નીકળ્યો છે. તમે સીધા અમને ઊભા રાખો.
ડોક્યુમેન્ટ આપે ત્યારે.
જો તમારી વાત સાંભળો, ગાડી લઈને નીકળશે, હાથ બાર હારે લઈને નહીં નીકળે. તમારે પકડવા હોય તો પકડી લેજો, માર નામનો ફાડ નાખવાની એફઆર. હાલો.
આ તો 7 બાર છે.
7 બાર છે, આધાર કાર્ડ છે.
હા, એ દઈ ગયો આપણે પિયુષભાઈ.
હું કેમ સહી લ્યો છો સાહેબ? વાડીએથી ઈ સાહેબ કે હાથ બાર લઈને તમારું મોડું થયું સાહેબ,
બાપુ.
અમને ખબર હતી કે
હાથ બાર લઈને તો મોડું થાય ને.
અરે ભાઈ, તમે ખેડૂત, તમે છે ને આ ખેડૂત નહીં કાંઈ કરે ને તો મરી જાવ બધા આપણે.
એ પણ અમે અમારે પાસે ખેડૂત હોય એનું પ્રૂફ હોય તો પછી કરીએ ને.
અરે પ્રૂફની ક્યાં કરો છો તમે? આવી રીતના ગમે ત્યાં ખેડૂત ઊભો રાખી દો.
ગાડી ખેડૂતની ને વેપારીની હોય એની સામેથી દેખાઈ જાય. આમ ઊભા રહેવીને ત્યાં. આમાં તમે
તમારે કઈ એફઆર કરવાની હોય ને મારા નામની કરી નાખો. હાલો, હું બિન કાયદેસર નીકળ્યો. હાલો, દાવા
પણ એમણે સહી લીધી છે અમારી સાહેબ.
હા, એ તો સહી લીધી છે, એ તો અટકાવવા માટેની હોય ખાલી કે તમારે ગાડી ઊભી રાખી હોય ને.
તમે ગાડી લઈને જવા ચાલો.
હાલે, ભરત
તમે યાર મહેરબાની કરજો, ખેડૂતને હેરાન કરતા તમે યાર. હું તને ખેડૂતને આગળ લઈ જાવ મહેનત તમે આવી રીતના
જાજો. અત્યારે રોકો.
હું આવી રીતના હોતા છે.
એમ નહીં સાહેબ, અત્યારે તમે હાથ બાર માંગો, અત્યારે કોણ કરશે હાથ બાર? કઈ જગ્યાએ નીકળે અત્યારે હાથ બાર?
5 વાગે હાથ 5:30 હાથ બાર બંધ થઈ જાય. શું કરવાનું એને? રાજ્ય તમે પકડો
હાથ બાર હારે લઈને થોડું જવાનું.
અને હાથ બાર લઈને જો, તમારી વાત સાંભળો, ઓનલાઈન જોઈને એને બધું આપી દીધું.
જાજો.
તમે ન્યા પૂછી લો કે ક્યાં ઓનલાઈન જોશે, તમે હાથ બાર પૂછી લો.
દાદા.
યાર્ડમાં બિલ પાકા આવી જાય છે અમારે ખેડૂતને.
કેટલી ગાડી હતી?
સાહેબ, આ ખોટું એક જ છે, એક જ છે.
કેટલી ગાડી હતી? હાલવા જો તમે વેપારી હારે જે વાત કરતા હોય કરો ને તમ તારે.
હાલો તો.
તમારી ગાડી જાવે, ચાલો.
જાજો પિયુષભાઈ, બતાવી દો, જાજો.
મેં કૌશિકભાઈને ફોન કર્યો તોય સાહેબ ઈ કે, મેં કીધું ભરતભાઈ આવે.
આપણે ડોક્યુમેન્ટ વગર અમને કેવી રીતે ખબર પડે?
તમે ડોક્યુમેન્ટ નહીં, તમે મારી વાત તમને ખબર જ પડી જાય ખેડૂત કોણ છે ને વેપારી કોણ છે, ખબર જ પડી જાય. અહીં હું આમ નીકળું ને રોડે એટલે મને ખબર પડી જાય મજૂર કોણ છે, માલિક કોણ છે.
હા, પણ બાપુ, આપણી છે હો.
અમે ડોક્યુમેન્ટ
હા, એમાં હાથ બાર આઠ છે, બધું છે.
સવારમાં માલ વેચવાનો.
સબમિટ નથી થતું બિલ. એક એક કલાક, એક એક કલાકે સબમિટ નથી થતું બિલ, તો અમારે ઈવે બિલ બનાવવું હોય તો નથી નીકળતું.
જાજો જાજો પિયુષભાઈ.
2 કલાકે GST કહીએ તો કોમ્પ્યુટર જ નથી લેતું, તો અમારે બિલ કેવી રીતે બનાવવું?
હા રે, કઈ ગયો સાહેબ.
અમને તમારો GST નો નંબર છે, GST નું બિલ નથી
મને ફોન કરજો, હાથ પર ફોન માંગે તો હાલો કરજો મને ફોન.
ભાઈ, ગઈકાલે જે ઘટના ઘટી હતી ખેડૂતોને લઈને, શું હતી?
કાલે ઘટના એવી ઘટી કે હું અમરેલી જિલ્લા પંચાયત ખાતે મારી મિટિંગ ચાલતી હતી અને મને ખેડૂતનો ફોન આવ્યો. ગરિયા ગામના ખેડૂત હતા અને એણે મને ફોનમાં એવું કીધું કે અમારી પાસે 7 બાર માગે છે ને GSTના અધિકારી કોઈ છે અને અમને ગાડીઓ રોકી છે. એટલે એક ખેડૂતનો દીકરો છો એટલે ખેડૂતની વાત આવે એટલે મારે મિટિંગ મારી મહત્ત્વની નહોતી, મારા માટે ખેડૂત મારા મહત્ત્વના હતા. તો હું સ્થળ ઉપર ગયો અને મેં જોયું તો રિયલી તો GSTના અધિકારી જ હતા. અમદાવાદથી ટીમ આવી હતી, એની જે અટાણે તપાસ ચાલતો હોય તે તપાસ માટે આવી હતી. એટલે મેં એને કીધું, ભાઈ, તમારે તપાસ કરવું હોય તો કોઈ પણ ફેક્ટરીની અંદર જાઓ, તમે જ્યાં સ્ટોક જોવાનો છે તથા તમને શંકાપદ લાગતું હોય ત્યાં જાઓ, પણ ખેડૂતને તમે ખોટા હેરાન નહીં કરો. અને ખેડૂત કોઈ દિવસ સાત બાર સાથે લઈને આવતો નથી અને આવશે પણ નહીં. ખેડૂત એનો પાક માલ પાકે એટલે કોઈ પણ ગામનો વ્યક્તિ હોય, એને જે વાહન હોય કે ટેમ્પો છે, મજદા છે, આ તે, એને કહે કે તું યાર્ડની અંદર માલ મારો પહોંચાડી દે. એટલે ખેડૂત પણ સાથે નથી હોતો. આ પોતે હું ખેડૂત છું એટલે મારો અનુભવ છે, પોતે ખેડૂત પણ સાથે નથી હોતો. એટલે મેં એને કીધું કે ભાઈ, ખેડૂત ક્યારેય સાત બાર સાથે લઈને નહીં આવે. તમને એવું થતું હોય કે ખેડૂતે ગુનો કર્યો છે તો મારી પર એફઆઈઆર કરી નાખજો, મારા નામની એફઆઈઆર કરી નાખજો. એને મેં કડક સૂચના આપી તો GSTના અધિકારી માની ગયા અને એણે સમજી ગયા કે ખેડૂત કોણ છે અને વેપારી કોણ છે. એટલે સ્થળ ઉપર જ અમારો ખેડૂતને જવા દેવામાં આવ્યા અને વેપારી જે હતા એના કાગળ તપાસ કરી અને વેપારીને પણ જવા દેવામાં આવ્યા.